રોમ રોમ ભાઈઓ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. ને સવાર સવારે આપણે જતા હતા વાડીએ. જોઈ શકો છો, આ બાજુ સોલાર ને આ બાજુ આપણે ખોડિયાર માતાજીનું મંદિર જરાવાળું જોઈ શકો છો. ને પાછળ આવી રહી છે ગાય, જોઈ શકો છો. ઝૂમ કરીને બતાવી દઉં તમને થોડુંક, જો આવે છે કે નહીં. બાકી બ્લોગમાં બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ. તો મિત્રો, સોલરમાં આ છે આપણે બોર, જોઈ શકો છો. અને ઓલી બાજુ વજમાં પાણી જઈ રહ્યું છે. જો તમે, અહીંયાથી બીજા સોલરમાં ટ્રાન્સફર કરેલું છે પાણી. અને આ એક ખાડો પણ ભરાણો છે. બાકી બ્લોગમાં બને રહો. ગાય આપણે આવી રહી છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા હતા ખાડ જોડે, જોઈ શકો છો એકદમ પૂરી ભરાઈ ગઈ છે કેનાલનું પાણી. આપણે હોલિયાનું એમ કહેવાય ને, હોલિયું તો ડૂબી ગયું, પણ એ ઉપર પાઇપ હતી એ પણ આપણે ડૂબી ગઈ છે, જોઈ શકો છો તમે. બાકી બાજુ આપણે ગાય, જો પાણી કેટલું ભર્યું છે. પછી આપણે મોટી મોટર, નાની મોટર તો બળી ગઈ હતી એટલે રિપેર કરવા આલી છે. રિફ્રેશ થઈને આવશે કે બીજી આવશે, તો બ્લોગમાં તો બનાવી જો. તો મિત્રો, આવી ગયા આપણે ગાય ચારવા માટે, જોઈ શકો છો. રચકા બાજરી હવે સુકાય છે પાણી વગર, કેમ કે મોટર આપણે ચાલુ નથી, બળી ગઈ છે ને. બાકી ખાદ તો કમ્પ્લીટ પૂરી ભરી, જોઈ શકો છો, તમને દેખાતું હશે. જો કમ્પ્લીટ ખાદ ભરી છે. અને આ ચાર દેશું ગાય એટલે થઈ જાય કમ્પ્લીટ. બાકી જો ગાય ચરી રહી છે. અને બ્લોગમાં મિત્રો બનાવી જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ. આપણે ગયા હતા 1 વાગે ઘરે જમવા માટે ને હવે આવી ગયા 3 વાગે વાડીએ પાછા. તો જો આપણે ગાય ઓલી બાજુ બાંધેલી છે. બાકી તો આપણે આમાં ચણા વાવેલા છે, 8-9 દિવસે ઉગી જાય, એમ કે કમ્પ્લીટ બહાર આવી જાય. બાકી બ્લોગમાં મિત્રો બને રહેજો. મિત્રો, કાલે હાકી હતી આપણે પણ રાંપ અને આજે વાવવાનું છે ખાતર. તો હવે ટ્રેક્ટર આવી રહ્યું છે ને આપણે આવ્યા હતા ડોલ લઈને, હરિયા બરિયા આપણે ઉકળીને હવે કમ્પ્લીટ છે ને ટ્રેક્ટર આવી ગયું છે, જોઈ શકો છો મિત્રો. ટ્રેક્ટર આપણે આવી ગયું છે ને હવે વાવવાનું છે આપણે. તો મિત્રો, હવે આપણે નાખવાનું છે ખાતર, જોઈ શકો છો. ટ્રેક્ટર આપણે હવે ખેતરમાં આવી ગયું છે અને હવે ચાલુ કરશું ખાતર નાખવાનું. તો હું અને રોહિતભાઈ ખાતર નાખશું. તો જો મિત્રો, હવે ચાલુ કરી નાખ્યું છે ખાતર નાખવાનું. આપણે અમુક વાવે છે ને આપણે આવી રીતે નાખીએ છીએ, જોઈ શકો છો તમે. બાકી તમે પાકમાં શું શિયાળુ પાક કર્યો છે તે કોમેન્ટની અંદર જણાવી દેજો. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. બાકી જો ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે. પાછળ તું ઉડાડતું જાયરું છે ટ્રેક્ટર, આ બાજુ હમાર ને આગળ આપણે નાખી રહ્યા ખાતર.
એ બી આપણે ખાતર વાવી નાખ્યું અને હવે થઈ ગઈ પાર્યું કમ્પ્લીટ. હવે નાખવાના છે ધોરિયા. તો બ્લોગને કરીશું એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.